નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. વાત કરીએ મિત્રો, ધંધુકા માર્કેટ યાર્ડ 1290થી 1461 રૂપિયા, ભાવનગર માર્કેટ યાર્ડ 1201થી 1460 રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ 555થી 1440 રૂપિયા, ગોંડલ 1351થી 1476, ઉનાવા 1185થી 1500 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ તળાજા માર્કેટ યાર્ડ 1330થી 1462 રૂપિયા, વિજાપુર માર્કેટ યાર્ડ 1250થી 1496 રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ 1330થી 1521, જામનગર 1200થી 1490 રૂપિયા, જસદણ 1300થી 1475 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ અમરેલી માર્કેટ યાર્ડ 862થી 1479 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ 1181થી 1471 રૂપિયા, વિસાવદર 1152થી 1436 રૂપિયા, સાવરકુંડલા 1350થી 1476 રૂપિયા, બોટાદ 1100થી 1505 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ 1200થી 1477 રૂપિયા, ધ્રાંગધ્રા માર્કેટ યાર્ડ 1200થી 1431 રૂપિયા, મોરબી 1325થી 1485 રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ 1350થી 1506 રૂપિયા, વિરમગામ માર્કેટ યાર્ડ 1312થી 1411 રૂપિયા. તો મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.